તમારું નામ શું છે?
વિશાલભાઈ.
વિશાલભાઈ સોલંકી. આપણું ગામ કયું?
પાલીતાણા.
પાલીતાણા. લગ્ન કેટલા વર્ષ થયેલા?
1 વર્ષને 3 મહિના થયા.
તમારું બચ્ચું રાખવાની ટ્રાય કરતી કરતા?
છેલ્લા 8 મહિનાથી.
8 મહિનાથી. કોઈ ડૉક્ટર બતાવેલું?
ડૉક્ટર પાલીતાણા બતાવ્યું હતું.
શું કહેતા હતા?
કે નળીનો રિપોર્ટ કરાવવો પડશે, નળી સાફ કરાવવી પડશે.
બીજું?
બીજું કે ઈંડું બનતું નથી.
ત્રીજું?
બસ અને ગરમીનું છે એવી રીતે એમ.
અહીંયા કોણે બતાવવાનું કીધું તમને?
ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોઈને.
એટલે જણા કેટલા વિઝિટ છે?
પેલી જ.
આમ બીજી છે ને?
આમ બીજી, હા, આવી રીતે.
આ તો આ બે પટ્ટીની તપાસ કેમ કરી? બે કેમ કરી?
પહેલી વાર કરી હતી ને તો પછી વિશ્વાસ નતો આવતો, એટલા માટે બેન કે ફરીથી કરવું છે.
ફરીથી કરે એમ. તો પહેલી વખત બે પટ્ટી પોઝિટિવ એટલે શું લાગ્યું તમને? શું છે?
બચ્ચું છે પેટમાં.
બચ્ચું છે એમ, દુકાન એમ.
હા.
તો આમ ખુશીના આંસુ આવ્યા હતા કે નતા આવ્યા? રડાઈ ગયું હતું હે?
આખી રાત સૂતી બી નથી, તો પટ્ટીને ચેક કરવા માટે.
એવું?
હા.
સરસ. લો, બંને પટ્ટી પોઝિટિવ છે, આમાંય પોઝિટિવ છે. અને જો આપણે સોનોગ્રાફી કરી છે ને, એમાં બી જી સેકને ફિટલ કોલ આવી ગયો છે. એટલે અમારી માટે જો તમે મહેનત કરો છો, પાલીતાણાથી આવ્યા છો, બરાબર?
હા, પાલીતાણા.
આઠેક મહિનાથી ટ્રાય કરતા, બરાબર? તો તમારી જેવા કપલ હોય તેને સલાહ આપશો ને?
સલાહ જરૂર આપીશું કે બારિયા સાહેબનું કામ સારું છે.
બીજું વિશાલભાઈ, વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
વાંધો નહીં.
સરસ. લો.